માસિક દરમિયાન માથું ધોવું જોઈએ કે નહીં? મિત્રો, થોડાક દિવસ પહેલાં મારી ઓપીડીમાં એક 20 વર્ષની યુવાન દીકરી તેની કેટલીક મીઠી મૂંઝવણ લઈને મારી પાસે આવી. દીકરીની ફરિયાદ હતી કે હું જ્યારે પણ પીરિયડ્સમાં થાઉં એટલે તરત જ માથું ધોઈ નાખું છું, એટલે ચોખ્ખાઈ થઈ જાય, પણ મારા દાદીમાં હર વખતે મને આમ કરતાં ટોકે છે. દાદીમાનું કહેવું એવું છે કે માસિક આવી ગયા પછી ત્રીજા કે ચોથા દિવસે માથું ધોવું જોઈએ, જ્યારે આ બાબતે ગાયનેક ડૉક્ટરનો મત એવો છે કે માથા ધોવાને અને માસિકને કોઈ જ સંબંધ નથી. તો આ બાબતે મારે શું કરવું? મારા 85 વર્ષના જે દાદીમા છે તેમની વાત માનવી કે ડૉક્ટરની વાત માનવી? આ યુવાન દીકરીની જેમ તમારામાંથી પણ ઘણા બધાને એવો પ્રશ્ન હશે કે માસિક દરમિયાન માથું ધોવું જોઈએ કે ન ધોવું જોઈએ. તો ચાલો આજે આપણે આ વિડીયોમાં આયુર્વેદના ગ્રંથોમાં આયુર્વેદના આચાર્યોએ આ બાબતે શું કહ્યું છે તે વિશે જોઈશું. નમસ્કાર, હું છું doctor Riddhi Pandya, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. વિડીયો શરૂ કરતા પહેલાં તમારામાંથી કોઈને પણ માસિક સંબંધી કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. અમે આયુર્વેદના આચાર્યોએ અને અમારી 13 વર્ષની આયુર્વેદ પ્રેક્ટિસના આધારે તેનું બેસ્ટ આયુર્વેદ સોલ્યુશન વિડીયો દ્વારા આપીશું. આયુર્વેદના સુશ્રુત આચાર્યએ તેમની સુશ્રુત સંહિતાના શારીર સ્થાનના બીજા અધ્યાયમાં રજસ્વલા પરિચર્યા આપેલી છે. રજ એટલે માસિક, રજસ્વલા એટલે જે બહેનોને માસિક આવ્યું છે તેવી સ્ત્રીઓ, અને પરિચર્યા એટલે નિયમ. માટે રજસ્વલા પરિચર્યા એટલે જે બહેનોને માસિક આવ્યું છે તેમને પાળવાના કેટલાક નિયમો. મિત્રો, આચાર્યોએ માસિક સમયે પાળવાના કેટલાક નિયમો કહેલા છે, જેના વિશે આપણે આવનારા વિડીયોમાં જોઈશું, પરંતુ આજે ખાસ નિયમ આપણે જોઈશું. આચાર્ય કહે છે કે સ્નાન અનુલેપન પરિહરેત, એટલે કે માસિક દરમિયાન સ્નાન ન કરવું જોઈએ. જો સ્નાન કરવું જ હોય તો 3 દિવસ દરમિયાન ઠંડા પાણીથી સ્નાન ન કરવું જોઈએ અને ખાસ કરીને માથું ન ધોવું જોઈએ. આચાર્યએ આપણને આમ કરવાની ના કેમ પાડી તે વિશે સમજીએ. મિત્રો, તમારામાંથી ઘણા બધાને એવો અનુભવ હશે કે આપણા ઘરમાં કોઈ નાનું બાળક હોય અથવા તો કોઈ મોટાને જ્યારે નાકમાંથી નસકોરી ફૂટે છે ત્યારે સૌથી પહેલાં આપણે શું કરીએ છીએ કે માથા ઉપર ઠંડુ પાણી રેડીએ છીએ. જેવું માથા ઉપર ઠંડુ પાણી રેડીએ છીએ કે તરત જ નાકમાંથી નીકળતી નસકોરી બંધ થઈ જાય છે.
બસ આવી જ રીતની પરિસ્થિતિ માસિક દરમિયાન જોવા મળે છે. માસિક દરમિયાન સ્ત્રીઓના શરીરમાં ડિટોક્સિફિકેશન થતું હોય છે, એટલે કે માસિક દ્વારા સ્ત્રીઓના શરીરમાંથી ગરમી બહાર નીકળે છે, તેના શરીરમાંથી કચરો બહાર નીકળે છે. માટે આ સમય દરમિયાન જો માથું ધોવામાં આવે તો માસિક જે પ્રમાણમાં બહાર નીકળતું હોય તે નીકળતું ઓછું થઈ જાય છે. પરિણામે આ માસિક ગર્ભાશયમાં જમા થાય છે અને તેમાંથી જ માસિકમાં ગાંઠો થાય છે, માસિક આવતી વખતે દુખાવો થાય છે, ઘણાને માસિકમાં ગાંઠા પડે છે અને માસિકની નળીમાં સોજા આવી જાય છે. વિડીયો જોતી વખતે તમને એમ પ્રશ્ન થશે કે મેડમ કહે છે તે સાચું છે, પણ અમે વર્ષોથી આ કરતા આવ્યા છીએ, છતાં પણ અમારા શરીરમાં તો અત્યારે કોઈ જ તકલીફ નથી. તો ખાસ ધ્યાન રાખવું કે આ વસ્તુ એવી છે કે સવારે બટેકા ખાધા અને સાંજે ગેસ થયો, એમ આજે માથું ધોયું અને કાલે માસિક ઓછું થયું એમ બનતું નથી. લાંબા સમય સુધી જ્યારે આ એકને એક વસ્તુની ભૂલ કરવામાં આવે છે ત્યારે આ પરિસ્થિતિ શરીરમાં થાય છે. માટે આચાર્યોના મત મુજબ માસિકના 3 દિવસ સુધી ઠંડા પાણીથી ન નાહવું જોઈએ અને ખાસ કરીને માથું ન ધોવું જોઈએ. સૌથી છેલ્લે તો આપણે ક્યારે માથું ધોવું જોઈએ? તો આ બાબતમાં પણ આચાર્ય ખૂબ સ્પષ્ટ રીતે જણાવે છે કે તતઃ શુદ્ધ સ્નાતામ ચતુર્થે અહન્યઃ તવાસામ, એટલે કે માસિકના ચોથા દિવસે માથાથી લઈ અને પગ સુધી સ્નાન કરી અને શરીરની શુદ્ધિ કરવી જોઈએ. માટે આપણે પણ માસિકના ચોથા દિવસે જ માથું ધોવું જોઈએ. મિત્રો, માસિક સમયે પાળવાના જે એક એક નિયમ છે તે દરેક નિયમ પાછળ વિજ્ઞાન રહેલું છે. આ વિજ્ઞાનને નહીં જાણવાને કારણે જ આપણે તેને અંધશ્રદ્ધા ગણીએ છીએ, આ નિયમોને પાળતા નથી. અને તેથી જ આજે આપણે આપણા સમાજમાં જોઈ રહ્યા છીએ કે પીસીઓડી, પિરિયડ્સ ઇરેગ્યુલર થવા, માસિકમાં ગાંઠો પડવી, માસિક સમયે દુખાવા થવા, પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ થવી જેવી સમસ્યાઓ આજે ખૂબ વધી રહી છે. માટે આ વિડીયોને વધુને વધુ બહેનો સુધી શેર કરો, જેથી આપણને સાચી માહિતી મળે, આપણી આ પરંપરા જળવાઈ રહે અને દરેક બહેનોને ઉત્તમ સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.